ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લસણ કેરી અને આદુનું અથાણું, ઇન્સ્ટન્ટ એટલે તરત જ બની જાય એવું. તો તે કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું. એક કેરી લીધી છે મોટી, ને અત્યારે કાગડા કેરી બહુ મળે એ લીધી છે. એને મેં આવી રીતે છીણી લીધેલી છે. ને આ લીધો છે એક બાઉલ લસણ. લસણને આવી રીતે કટ કરી દેવાનું, એટલે કટર હોય ને એમાં જ મેં કરી નાખેલું છે. ને આ છે અડધો બાઉલ આદુનો, એને પણ એવી રીતે કરી નાખવાનું. તમે નાના નાના કે આવા લાંબી ચીરી કરવી હોય તો પણ ચાલે. હવે એના માટે આપણે અડધો બાઉલ તેલ મૂકશું. અડધો બાઉલ આપણે તેલ લઈ લીધું છે. આપણું ગરમ થઈ ગયું છે. એમાં પહેલાં આપણે લસણ નાખી દેવાનું. લસણ વધારે લેવાનું, લસણનો ટેસ્ટ બહુ સારો આવે. એમાં નાખી દઈશું આદું. આદું લસણ એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને સાતળવાનું છે. એ વચ્ચે એને આમ હલાવતું રહેવાનું, એટલે બધી બાજુથી સરસ શેકાઈ જાય. હજી આપણું કાચું છે, એની કચાશ સાવ દૂર કરી દેવાની. ને તેલનું સ્મેલ આમાં તેલમાં બેસી જાય એનું લસણની સુગંધ. કચરું થઈ જાય પછી એમાં એક ચમચી મીઠું નાખી દેવાનું. મીઠું થોડુંક આગળ પડતું લેવાનું. આ સરખું શેકાયેલું હોય ને તો તમારું અથાણું બગડશે નહીં. અડધી ચમચી હિંગ લેશું. જો મસ્ત આપણું શેકાઈ ગયું છે. તમને લસણની સુગંધ જ આવવા માંડશે એટલે બરાબર શેકાઈ ગયું કહેવાય. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કરીને પછી એમાં હળદર નાખશું એક ચમચી. હવે અડધો બાઉલ આપણે સંભાર મસાલો નાખશું. આ તૈયાર મળે જ છે ને આનો વિડીયો પણ અમારી ચેનલમાં તમને મળી જશે.
હવે આપણે કેરી નાખવાની. આ તમે ફ્રીજમાં એક મહિનો રાખી શકશો અને બહાર 10થી 12 દિવસ. ને જો તમારે આખા વર્ષ માટે આ બનાવવું હોય તો આ કેરી આપણે ડાયરેક્ટ નાખીને એને ડાયરેક્ટ નહીં નાખવાની, હળદર મીઠાવાળી કરી અને એક દિવસ માટે એને સુકાવી દેવાની. એક રાત હળદર મીઠાવાળી રહેવા દેવાની કેરીને, બીજે દિવસે સવારે કાઢી નાખવાની. આખો દિવસ સુકાઈ જાય પછી આની સાથે મિક્સ કરી દેવાની, તો તમારું આખા વર્ષ માટેનું અથાણું તૈયાર થઈ જશે. આ અત્યારે આપણે થોડાક દિવસ ખાવા માટે તાજું બનાવ્યું છે. તૈયાર છે આપણું લસણ કેરી અને આદુનું ઇન્સ્ટન્ટ અથાણું. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.